જય મુરલીધર મિત્રો.
જય મુરલીધર.
હું ભરત ગોવિંદ બાલાસરા મહારાજ સમસ્ત ચોબારી ગામને અને જેટલા પણ આપણા વોટ્સઅપ ગ્રુપ સુધી આ વિડીયો જઈ રહ્યો છે એ બધાને હું ભાવભર્યું આમંત્રણ આપું છું. અને મારા ઘરે આજે મારી મા જનેતા અને એમની આજ એક વર્ષની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે અહીંયા કને ભજનનું આજે સાંજના 8 વાગે ઘનશ્યામનગર મારા ઘરે આયોજન રાખેલું છે. તો બધા જ ભાવિક ભક્તોને પધારવા માટે કહું છું. અને મારી સાથે છે ભજનીક શામજીભાઈ આહિર ધ્રંગના છે અને લાખાભાઈ, એમને તો તમે બધા ઓળખો જ છો, એટલે એમનો પરિચય આપવાની જરૂર નથી. અને એમના સાથે જે સૌરાષ્ટ્ર એટલે કે દ્વારકાના રસ્તે જેને કહી શકાય તો ત્યાં કલ્યાણ પરના જીવાભાઈ આહિર એ પણ આજે પધાર્યા છે. અને એની સાથે જે આપણે સત્તાપર અને ત્યાંથી જે બંને મોહનભાઈ અને શામજીભાઈ, આ બધા પણ આવ્યા છે આજે મહેમાનો. અને સરસ મજાના ભગવાનની આરાધના કરશું, ભજન કરશું. તો હું અહીંયાથી બધાને ખાસ આમંત્રણ આપું છું, તો આવો અને ભગવાનના નામનું સ્મરણ કરી આગળ આરાધના કરી ભગવાનની. અને હું જરા શામજીભાઈને કહું કે દાદા મેકણની એકાદી બે સાખી સંભળાવે.
100%, 100%. મેકણ દાદાએ કીધું છે કે જીઓ તો ઝેર મથિયો ને સકર જેડા થઈરો મુજા સેણ, મરી વેંધા માડુઆ રોંધા ભલેજા વેણ. એટલે ભજન ભલેજા વેણ ક્યારે રે કે ભજન કરો, નિસ્વાર્થ ભાવે ભગવાનનું સ્મરણ કરો, એમ દાદો કહી ગયા છે. અને બીજી એક સાખીમાં પણ દાદે કીધું છે કે આ શ્વાસનો કોઈ ભરોસો નથી, અજુણી અજ ગુજરી સુભાણ થીંધો બ્યો, રાય ખમી ખમી કેતરો ખમધી જન્મે નત માપ પ્યો. હવે આપણા ખેતરમાં રાય હોય એમાં આપણે રોજ માપથી ભરાતું હોય તો ઓછી થવાની છે ને, એ રીતે આપણો આ દિવસ ઓછો થતો જાય છે. અને એના કરતાં આપણે ભગવાનનું ભજન કરી લેવો.
એ બરાબર છે. અને એક મહારાષ્ટ્રની જે હમણાં તમે ગીતના જે ભજન જે ઓલો લખ્યો એની એક કડી બસ. હા.
આવશે બાલુડા દ્વારિકામાં આવશે બાલુડા, ગીતાજીને ખોલશે બાલુડા. આ ગીત આપણે હમણાં ગઈ 21 અને 22માં જે આપણા આહિર જુવાનોએ જે ગીતાનું પઠન કર્યું હતું એના વિશે મમવારાના કવિ લખનને આ ગીત લખ્યું છે કે આવશે બાલુડા દ્વારિકામાં આવશે બાલુડા, ગીતાજીને ખોલશે બાલુડા. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. તો મિત્રો, આવી રીતે બધા મહેમાનો આવ્યા છે અને તમે પણ આવો, ખાસ આમંત્રણ. Thank you.